નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ભાદરવી પૂનમે જે ચંદ્રગ્રહણ થયું હતું અને તેના બાદ પંદર દિવસ બાદ જે સૂર્યગ્રહણ થવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મિત્રો, આ સૂર્યગ્રહણ કયા કયા વિસ્તારોમાં દેખાવાનું છે તેનો સમય અને તારીખ પણ આપણે જાણવાની છે. તો આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિ ઉપર પડવાની છે, તો આ ઉપરાંત આ સૂર્યગ્રહણ દરમિયાન કયું કયું ધ્યાન રાખવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં ગ્રહણનું ખાસ મહત્વ માનવામાં આવે છે, જેમાં ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ બંનેનો સમાવેશ થાય છે. આ ગ્રહણની અસર તમામ રાશિઓ પર પડતી હોય છે. પિતૃપક્ષના પહેલા દિવસે ચંદ્રગ્રહણ થયું હતું. જો કે આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ છે જે ભારતમાં દેખાયું નહોતું. હવે પંદર દિવસ બાદ વર્ષ બે હજાર ચોવીસનું ચોથું અને છેલ્લું ગ્રહણ પિતૃપક્ષમાં જ થવાનું છે, જે સૂર્યગ્રહણ હશે. મિત્રો, આ અહેવાલમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર ચોવીસનું છેલ્લું સૂર્યગ્રહણ ક્યારે છે અને ભારતમાં દેખાવાનું છે કે નથી દેખાવાનું. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા માસની કૃષ્ણ પ્રતિપદની તારીખથી ભાદરવી અમાવસ્યાની તિથિ સુધી ચાલે છે. આ સમયે વંશજો મૃતક સંબંધીઓ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન જેવી ધાર્મિક વિધિઓ કરે છે. વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ પિતૃપક્ષના પહેલા દિવસે થયું હતું, પરંતુ તે ભારતમાં દેખાયું નહોતું. તેથી અહીં સૂતક સમયગાળો પણ માન્ય ગણાયો નહોતો અને ગ્રહણ સંબંધિત સાવચેતીઓ અને ધાર્મિક વિધિઓની પણ જરૂર પડી નહોતી. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢાર સપ્ટેમ્બરે વર્ષનું ત્રીજું ગ્રહણ અને બીજું ચંદ્રગ્રહણ થયું છે. પિતૃપક્ષમાં વર્ષ બે હજાર ચોવીસના છેલ્લા ચંદ્રગ્રહણના માત્ર પંદર દિવસ બાદ જ વર્ષનું ચોથું ગ્રહણ જે સૂર્યગ્રહણ હશે. પંચાંગ અનુસાર વર્ષ બે હજાર ચોવીસનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ એટલે કે વર્ષનું ચોથું ગ્રહણ પંદર દિવસ પછી બે ઓક્ટોબરે થવાનું છે. આ સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે નવને તેર કલાકે શરૂ થશે અને બપોરે ત્રણને સત્તર કલાકે સમાપ્ત થવાનું છે. સૂર્યગ્રહણ સમયે ભારતમાં રાત પડવાના કારણે ભારતમાં લોકો તેને જોઈ શકશે નહીં. ધાર્મિક ગ્રંથો અનુસાર સૂતકકાળ સૂર્યગ્રહણના આઠ કલાક પહેલાં શરૂ થાય છે, સોરી નવ કલાક પહેલાં શરૂ થાય છે અને આ સમયગાળા દરમિયાન સૂતકકાળ ગ્રહણના નિયમોનું પાલન કરવું પડે છે. પરંતુ સૂતકનો સમયગાળો ફક્ત તે જ વિસ્તારમાં માન્ય છે જ્યાં તે દેખાતું હોય છે. તેમજ આ વિસ્તારમાં ગ્રહણ માટે ધાર્મિક વિધિઓ સાવચેતીઓ અપનાવવી પડે છે, કારણ કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી અહીં સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. પરંતુ જ્યાં સૂર્યગ્રહણ દેખાશે ત્યાં સૂર્યગ્રહણનું સૂતક સવારે નવને તેર વાગ્યાથી શરૂ થશે. મિત્રો, વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ વલયાકાર સૂર્યગ્રહણ છે. તે આર્જેન્ટિના, પેસિફિક મહાસાગર, આર્કટિક, દક્ષિણ અમેરિકા, પેરુ અને ફિજી વગેરે દેશોમાં જોઈ શકાય છે. સૂર્યગ્રહણને ખુલ્લી આંખે જોવાની કોશિશ કરશો નહીં, ચશ્માથી માણી શકાય છે, જોકે તે ભારતમાં જોવા મળવાનું નથી. વધુમાં સૂર્યગ્રહણ જેટલું અદ્ભુત ખગોળીય ઘટના છે તેટલું જ આરોગ્ય માટે પણ એટલું જ મહત્વપૂર્ણ ધરાવે છે. મિત્રો, સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે. સૂર્યપ્રકાશને સંપૂર્ણપણે અથવા અમુક અંશે અવરોધે છે. સદીઓથી સૂર્યગ્રહણને લઈને ઘણી માન્યતાઓ માન્યતાઓ અંધશ્રદ્ધાઓ છે. જ્યારે વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ એક ખગોળીય ઘટના છે. જોકે કેટલીક સાંસ્કૃતિક અને પરંપરાગત માન્યતાઓમાં સૂર્યગ્રહણની સ્વાસ્થ્ય ઉપર અસર વિશે પણ વાત કરવામાં આવી છે. ભારતીયો અને જ્યોતિષીઓ સૂર્યગ્રહણને હિન્દુ માન્યતાઓ હેઠળ મહત્વપૂર્ણ ધાર્મિક મહત્વ તરીકે જુએ છે. સૂર્યગ્રહણના દિવસે ભારતીયો ઘણા રિવાજોનું પાલન કરે છે, જેમ કે ગ્રહણના દિવસે બહાર ન જવું, ગ્રહણ દરમિયાન રસોઈ કે ભોજન ન કરવું. આટલું જ નહીં, સગર્ભા મહિલાઓને ખાસ કાળજી રાખવા માટે કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે સૂર્યગ્રહણ વ્યક્તિના સ્વાસ્થ્યને ઘણી અસર કરે છે. કેટલીક હકીકતો ઉપર આધારિત છે, જ્યારે કેટલીક સંપૂર્ણ દંતકથાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ તમારી ડેલાઇટ પેટર્નને ખલેલ પહોંચાડી શકે છે. લાઇટનિંગમાં અચાનક ફેરફારોને કારણે શરીરની કુદરતી પ્રક્રિયાઓ ભેળસેળ થઈ શકે છે, જેને કારણે ઊંઘમાં સમસ્યા થઈ શકે છે અને હોર્મોનલ સ્તરોમાં પણ ફેરફારો થવાની શક્યતાઓ છે. માનસિક અસર. સામાન્ય રીતે સૂર્યગ્રહણને પીડાદાયક વસ્તુ માનવામાં આવે છે, જેને કારણે વ્યક્તિને માનસિક સમસ્યાઓ થઈ શકે છે અથવા તે બેચેનીનો શિકાર પણ બની શકે છે. સૂર્યગ્રહણ દરમિયાન કેટલાક લોકો ભયભીત અથવા વિચિત્ર અનુભવી શકે છે. જોકે નાસાએ અનેક પ્રકારની અંધશ્રદ્ધાઓનું ખંડન પણ કર્યું છે. સૂર્યગ્રહણ દરમિયાન ખાવા વિશે નાસાએ કહ્યું છે કે એવું માનવામાં આવે છે કે ગ્રહણ દરમિયાન કોઈએ ખાવું જોઈએ નહીં, કારણ કે કેટલાક રેડિયેશન છે જે તમારા ખોરાકને બગાડે છે. પરંતુ જો આવું છે તો તમારા પાક અને પેન્ટ્રીમાં રાખેલો ખોરાક પણ આ જ રીતે કિરણોત્સર્ગને કારણે બગડવો જોઈએ, પરંતુ તે ન થવું જોઈએ. જોકે નાસાએ વધુમાં કહ્યું કે ગ્રહણ દરમિયાન આંખોનું ધ્યાન રાખવું જોઈએ. ગ્રહણ દરમિયાન સૂર્યને નરી આંખે જોવાની તમારી આંખોને નુકસાન થઈ શકે છે અથવા તો અંધત્વ પણ આવી શકે છે. નાસાએ વધુમાં કહ્યું કે જો તમારે ગ્રહણ જોવું હોય તો ચશ્માનો ઉપયોગ કરી શકો છો.